ભરૂચના કેલોદ ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં થઈ જતા મોટી હોનારતની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. બ્રિજની નીચે જ મેલડી માતાનું મંદિર પણ આવેલું છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા હોય છે. ત્યારે તાજેતરમાં જ બ્રિજની દિવાલ ધસી પડવાની પણ ઘટના બની હતી. ભરૂચના કેલોદ ગામ નજીકથી પસાર થતી ભૂખી ખાડી પરનો પુલવાડી બ્રિજ જર્જરિત હાલતમાં થઈ ગયો છે. બ્રિજ નીચે મેલડી માતા અને ભૂત મામાનું મંદિર આવેલું છે, જ્યાં રવિવાર અને મંગળવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. તાજેતરમાં જ બ્રિજની એક દિવાલ ધસી પડતા દોડધામ મચી જવા પામી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિકો અને મંદિરના મહંત વિજય ભારતી ગોસ્વામીના જણાવ્યા મુજબ, બ્રિજ એટલો જર્જરિત છે કે પોપડા ખસી પડતા કેટલાય ભક્તો ઈજાગ્રસ્ત થયા હતા. આ ઉપરાંત બ્રિજ ઉપરથી ટેમ્પા, ટ્રક અને ટેન્કર જેવા ભારે વાહનો પણ પસાર થાય છે, જેના કારણે ક્યારે પણ બ્રિજ ધરાશાયી થઈ શકે છે એવો ભય વ્યાપી રહ્યો છે. ચોમાસાની સિઝનમાં ભૂખી ખાડીમાં પાણીનું પ્રમાણ વધી જાય છે અને વડોદરા તરફથી આવતા ભારે પ્રવાહને કારણે પિલરો નબળા બનવાનો ભય છે. લોકોએ વારંવાર રજૂઆતો છતાં હજુ સુધી સમારકામ કરવામાં નથી આવ્યું, ત્યારે તાત્કાલિક સમારકામની માંગ કરવામાં આવી રહી છે.